બે હજુ વાત કરો એ કાલે શું કરો તમે કાલે અત્યારે ફાતર હમું કરતો કાલે બસ પોણી કે આપણે જવું પડશે છોકરા છોકરાને વણું તેડવા જાવું વણું તેડવા જવું પે તો કાલનો દાડો રહેવા દો ના ના કાલ જવું પડશે વહેવા મેં ફોન કર્યો મેં કીધું તમે તૈયાર જુ હમ મેં કીધું વણું તેડવા અમે આવ તો વિચાર વિચાર વિચારો થોડું મન તો આપણે પેલા શાંતિબ બોલાવા હું એને તો હું પણ તમારે આવવું પડશે મારે એ તો શાંતિ બાઈને મનાવો મનાવવા પડશે ઈ તો હાથા જોડી કરશે પણ લઈને જવા પડશે ભયમ ફાડી ફાડના પડે એના માથા જોડી ના જોડવાની તો આવશે મનાવણા કરો પરા ઈ તો મનાવણા પેલા જઈને કરીને આવો

ભાઈ દેખો તમે મને થાપ છોડી એનો કોઈ હિસાબ હજી આવ્યો નથી આગ્યો અને મને કોઈ જવાબ આવ્યો નથી અને તમે મને થાપ છોડી એટલે હું તો હાટુ વાળ્યા વગર રોની એ દાડાની મને રીસડી જી પારા અમ માફી મોગ છે તો ભાઈ માફી મોગાઈ જ નહીં પેર પર તમે થાપ જ શું કરવા છોડી એ તો હવે અમાર ભૂલ થઈ ગઈ શું કરો એવી ભૂલ તો ના કરાય ને એવી ગોડી ભૂલ કેતી થાય તો કઈ છે જો તમે મોનતાની મારા જાવ જો ભાઈ મોને ને તો ચો જવાનું કો એ તમે કરી ફૂટુ થાપ છોડીને ફૂટુ અલ્યા ભોડો કો તમન કે થાપ હવે તમે બહાર થાહે અલ્યા કો ઉઠો અલ્યા હવે પડે હો ભાઈ ના ના આવવું પડશે તમારે